જય, ઉગમેશ્વર સાહેબની જય. સંતો મહાપુરુષો પોતાનો અનુભવ અને પોતે જ્યાં પહોંચ્યા ત્યાંની વાત કરી એણે. એટલે ગુરુના દેશમાં કેવી રીતે જવું, કેમ જવું, ત્યાં ગયા પછી હું જોયું, કેવી સ્થિતિ થઈ, સ્થિતિની વાત કરી એણે સંતોએ. પહોંચ્યા એટલે એની સ્થિતિ કેવી થઈ એને વાત કરી. અનુભવ થયો ત્યારે કીધું ને કે હંસા હું તો ગઈ હતી ગુરુજીના દેશમાં, દેશમાં ગઈ પણ ત્યાં મેં શું જોયું કે ત્યાં જળહળ જ્યોતિનો પ્રકાશ, અગમ ઘરે જઈને હું સડી. એ ઘર એવું છે ને, અગમ ઘર છે. હવે અગમનું ઉખામણું ઉકલે એવું નથી કોઈથી, ભલે ને વાત કરે માણા અગમ અગમ બધા કરે છે, અગમ શું અને નિગમ શું? ગમની જો ખબર પડે તો અગમ ને નિગમની ખબર પડે. પેલા ગમની ખબર પડવી જોઈએ. ગમ એટલે શું, અગમ એટલે શું અને નિગમ. ત્રણ પગ પગથિયા કીધા ને, ત્રણ શબ્દો થાય, ગમ, અગમ અને નિગમ. ગમ નામ આપણો દેહ થાય, ગમ એટલે દેહ, નિગમ એટલે અગમ એટલે તમારો આત્મા, નિગમ એટલે સદગુરુનું ધામ, સદગુરુનો દેશ, એને નિગમ કહે છે સંતો. એટલે કે અગમ ઘરે હું જઈને સડી, પણ કેવી રીતે મને આ બધું થયું કે અલખને જોતા થઈ હું આંધળી. અલખને મેં જોયા એટલે મને આ બધું દેખાતું બંધ થઈ ગયું.
અરે
જ્યાં લગી બધું દેખાય છે ને ત્યાં લગી અલખની ઓળખાણ નથી હો.
નહીં થાય.
જ્યાં સુધી આપણે બધું ભાળીએ છીએ ને ઓલું દેખાતું બંધ થઈ જાય. એટલે અલખને જોતા થઈ હું આંધળી, તો કેવી સ્થિતિ થઈ કે મારા તૂટા જન્મ મરણના ફાંસ, જે જન્મ મરણની જે મને ફાંસ હતી એ ફાંસ મારે તૂટી ગઈ અને હું નિર્ભય બની ગયો. નિર્ભય પદ એટલે કે જ્યાં કોઈ પ્રકારનો ભય નથી એને નિર્ભય કહેવામાં આવે. ભય, અભય અને નિર્ભય. પેલા જો ભયમાં જીવતા હતા આપણે, પણ સદગુરુનું નામ એવું નિર્ભય પદ આપને પરખાયું એટલે આપણે પણ નિર્ભય થઈ ગયા ભાઈ. નકર આપણને ક્યાં ખબર હતી? આપણે બધા ભયમાં જ જીવી રહ્યા છીએ અને જીવ માત્ર બધા ભયની અંદર જ જીવી રહ્યા છીએ.
ત્યારે અલખને જોતા થયું હું આંધળી, તૂટ્યા મારા જન્મ મરણના પાસ, અગમ ઘરે તો હું જઈ સડી ગયે. હંસા હું તો ગઈતી ગુરુજીના દેશમાં, જ્યાં જળહળ જ્યોતિનો પ્રકાશ, અખંડ જ્યોત જ્યાં બળી રહી છે. આપણે ત્યાં દીવડા પ્રગટાવો તો થાય અને બધું તો અખંડ દીવા બળી રહ્યા છે ભાઈ. અખંડ જ્યોતિ જ્યાં જાગી રહે કે જ્યાં નહીં રૂ નથી, બત્તી નહીં, નહીં ગ્રથ નહીં તેલ, ત્યાં કોળિયું નથી, વાટ નથી, અને એમાં ગ્રથ નામ ઘી પણ નથી, અને એ જ્યોતિ એમના અખંડ જળ હળી રહી છે. ત્યારે હંસા કે હું પાંગળી થતા કે પર્વત ચડી, પર્વત ઉપર લુલા માણા કઈ ચડી શકે? તો પાંગળી એટલે જો આ પગ છતાંય પાંગળા ભાઈ, જેને એ ભાવ થઈ ગયો એ પાંગળા થઈ ગયા. હું પછી જે હાલીને ન ગયા ક્યાંય તીર્થ વ્રતમાં, ભલે પગ હોય તો એ લુલા જ છે એમ કયો ને. સત્સંગમાં ન ગયા ક્યાંય, એવા ભજનમાં ન ગયા, એટલે એ લુલા જ ગણવા ભાઈ.
હા,
એટલે પાંગળી થતા હું પર્વત ચડી ગયો, એટલે પર્વતની ઉપર લુલા થયા પછી હલાય ખરું? લૂલો માણસ હાલી શકે? પણ છતાંય આ તો એમ કે છે પાંગળી થઈ ગઈ ત્યારે પર્વત ચડી, જો એની સ્થિતિ એવી થઈ ગઈ. જીભ વિનાના સાખા સ્વાદ,
વાહ વાહ.
જીભથી સ્વાદ બધાય સખાય, પણ આ સ્વાદ એવો છે ને જીભ વિનાનો સખાય. જીભ વિનાના સાખા સ્વાદ રે અગમ કરે. હંસા ગઈ હતી હું ગુરુજીના દેશમાં, જ્યાં જળહળ જ્યોતિનો પ્રકાશ, અગમ ઘરે હું જઈને સડી. ત્યારે હંસા હાથ રે વિનાના મેરુ તોડ્યા. હાથથી ગમે વસ્તુ લેવાય દેવાય, ગમે વસ્તુ આમ તોડી રખાય, ઉપાડી શકાય, પણ હાથ વિનાના મેરુ તોડ્યા. અને બેરી થાતા સુણા બ્રહ્મનાદ, એ બેરું થઈ જવું પડે. નથી અમુક માણા તમે ગમે એ વાત કરો તો કઈ સાંભળતા જ ન હોય, લ્યો ગમે એવી વાતો કરો એમ બેરી એવી સ્થિતિ થઈ જવી જોઈએ. હું સ્થિતિની વાત કરીને કે ભાઈ હું બેરી થાતા સુણા બ્રહ્મનાદ, અગમ ઘરે હું જઈ સડી. હંસા કે હું અને મારું એના મેં હવન કર્યા. માયા શું છે? હું અને મારું, બીજી કોઈ માયા નથી. આ તો બધી જરૂરિયાત વસ્તુ છે. ભાઈ ઘડીક પેલા વાત કરી ભાઈ પૈસા જે કઈ વસ્તુ સગવડતા એ બધી સગવડતા છે, જીવન જરૂરિયાત વસ્તુ, એ કોઈ માયા નથી. માયા કાંઈક જુદી કીધી સંતોએ, જે તારા મનમાં જે લાગી રહ્યું છે ને એ માયા છે, મનમાંથી મૂકવાની વસ્તુ આવે છે.
હમ
ત્યારે એમ કીધું કે બેરી થાતા સુણા બ્રહ્મનાદ, અગમ ઘરે હું જઈ સડી હંસા. એવી સ્થિતિની વાત કરી ત્યારે એમ કીધું કે હું અને મારા નામે હવન કર્યા, પછી મારા હૈયામાં થઈ રહી હાસ. હાસ ક્યારે થાય? માણસ સંતોષ થાય ત્યારે ને, નકર હાસ થાય એવું નથી. ગમે એ બાબતમાં જો ભૂખ્યા રહ્યા તો એ ઓટકાર આવે ભાઈ. તમને નીંદર પૂરીને આવી તમે ઉજાગરો હોય તમે દિવસના ઝોલા ખાઓ ભાઈ.
હમ.
પણ હાસ ક્યારે થાય? તમને સંતોષ થાય ત્યારે. એમ એ દાસ શંકરને એવો સંતોષ થયો ત્યારે એને હાસ થઈ ગઈ. બોલો કે બસ હાસ એમ ન કેવું કે, તો ઓલા એમ કહી દીધું કે હાસ, તો વાત પૂરી થઈ ગઈ ભાઈ. જ્યાં લગી હાસ ન થાય એટલે કે મારા હૈયામાં થઈ રહી હાસ, હાસ રે અગમ ઘરે હું જઈ સડી. ત્યારે હંસા કે દાસ રે શંકર મસ્ત સ્વરૂપમાં. કોના સ્વરૂપમાં? પોતાના મસ્ત સ્વરૂપમાં. હવે કહો કોની હોય મારે હાસ? સદગુરુના સ્વરૂપમાં જે મસ્ત થયા એને પછી કોઈની આશા નથી ભાઈ.